વારંવાર વિવાદમાં આવતી શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં બેફામ રીતે દારૂની બોટલો જોવા મળી હતી. આ દારૂની બોટલો જોતા તંત્ર પર ઘણા સવાલો ઊભા થયા છે. ગાંધીના ગુજરાતમાં એમ તો જોવા જઈએ તો દારૂબંધી છે, પરંતુ વારંવાર આવતી વિવાદમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં બેફામ રીતે દારૂની બોટલો જોવા મળી હતી. આ દારૂની બોટલો જોતા તંત્ર પર ઘણા સવાલો ઊભા થાય છે કે જે વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી એ વિદ્યાનું મંદિર છે, પરંતુ વિદ્યાના મંદિરની કેમ્પસમાં દારૂની બોટલ બેફામ રીતે ખુલ્લામાં જોવા મળી હતી. હવે જોવાનું રહ્યું વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કયા પ્રકારના પગલાં લેશે એ હવે જોવાનું રહ્યું. પરંતુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ સવાલો એ ઊભા થાય છે કે આ દારૂની બોટલો આવી ક્યાંથી? અગાઉ પણ દારૂની મહેફિલ માણતા વિદ્યાર્થીઓ નજરે પડ્યા હતા, તે છતાં પણ વિશ્વવિખ્યાત મહારાજા યુનિવર્સિટીમાં દારૂની બોટલ આવે છે ક્યાંથી, એક મોટો સવાલ છે.
યુનિવર્સિટીના કેમ્પસમાં કેટલી એક બે જગ્યાએ ખાલી બોટલો પડેલી હોય એવું જણાઈ આવેલું છે. યુનિવર્સિટી આ બાબતે ખૂબ જ કડક છે. કોઈપણ સંજોગોમાં અનધિકૃત એક્ટિવિટી ચલાવી લે એવી યુનિવર્સિટીમાં કોઈ શક્યતાઓ નથી અને ભૂતકાળમાં પણ જ્યારે પણ કોઈ પણ વિદ્યાર્થીઓ અથવા તો અન્ય કોઈ વ્યક્તિ આ પ્રકારે અનધિકૃત રીતે પકડાયા છે ત્યારે એના પર કડક કાર્યવાહી કરવામાં આવેલી છે. યુનિવર્સિટી આ બાબતે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે અને આમાં પણ જો જેને કહેવાય કે કોઈ પણ જણાઈ આવશે દોષિત તો એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને સાથે સાથે સિક્યુરિટી વિજિલન્સને પણ સૂચિત કરવામાં આવે છે કે આમાં જરૂર પડે તેના રોટેશન્સ વધારે અને બીજી કોઈ પણ સિક્યુરિટીને લગતી જો કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો એનું પણ ધ્યાન દોરવામાં આવે, જેથી કરી અને તાત્કાલિક રીતે એને એ કરી કેવી રીતે એને રોકી શકાય, શું આ કોઈ બહારથી મૂકી ગયું છે કે શું છે એ હકીકતની જાણ પણ વિજિલન્સને સૂચના આપવામાં આવે છે કે એ ઓથોરિટીને તાત્કાલિક કરવામાં આવે.